મિત્રો, આપણે આવી ગયા છે એક ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? બધા મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા છે એક ફરી નવા બ્લોગમાં. તો અમારા આશીષભાઈને બધા વિડીયો બનાવીએ છે અને મોજ કરીએ છીએ. તો આશીષભાઈ કેમ છે?
હારું.
હા હા, ઊભું રહેવાનું, સારું નહીં, બસ અહીંયા ઊભું રહેવાનું. કેમ છે વિડીયો બનાવવાની કેવી મજા આવી?
હા.
બહુ મજા આવી ને?
હા.
માનવ તને
વો.
દાંત કાઢવાની મજા આવી?
હા.
અને અમે આ સ્ટેને મૂક્યું હતું. ને માને કેમ છે? માને પૂછ્યા તો માને પૂછે. જો માં તૈયાર થઈ ગયા છે અમારે. કા માં તૈયાર થાય છે ને? જો માં મોજમાં છે. કેમ? અમારા આશીષભાઈ મોજમાં છે. અમારા આશીષભાઈ મોજમાં. અમે બે વિડીયો દરરોજ બનાવીએ છીએ. કા આશીષ?
હા.
બધા અમારા વિડીયોને લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. કહેતા ખરી અંગૂઠો કરજો. હા, આ માં અમારે કઈક કે છે, માં પડખે જાઉં. જો શું કયો માં?
મને દેખાય.
આ દેખાય, દેખાય માં દેખાય છે. દેખાય ને માનો? માના દેખાય ને માં?
હા.
હે ને? અવળું પડે છે, અંધારું અંધારું માને છે, અંધારું પડે, પણ વિડીયો ચાલુ છે એટલે માન ખબર નથી અંધારું પડે કે ચાલુ છે કે બંધ છે એમ. તો આજે અમારે રમવાની છે ગેમ. શું કેવું આશીષભાઈ, કઈ રમવી છે ગેમ?
હા. ગમે ઈ.
કઈ માનો બોલ, કઈ રમવાની છે?
ટપલીદા.
હે?
ટપલીદા.
ટપલી દે, ટપલી દે કેમ રમવાનું કે તો મને?
એક જણ ઓછી પકડીને હેઠે નમશે, પછી ગમે એક જણને મારવાનું, પછી એક મારશે, પછી સાચું બોલી જશે તો એને નમવું પડશે, ખોટું બોલશે તો એને ને એને જ પાછું નમવું પડશે.
તો આશીષ તારે કઈ રમે?
હાથ તાળી.
હાથ તાળી રમે છે?
હા.
બીજી એક ગેમ નથી રમે?
ના.
કેમ?
ઉલટા મજા આવશે.
મજા આવશે? તો અમારા આશીષભાઈ ને એમ કે હાથ તાળી રમવી, માનો એમ કે ટપલીદા રમવો. તો વિચારીએ કઈ રમવું છે, પણ હજી વાળું કરીને અમારા ભાભી બધું બનાવે છે. કા ભાભી? જો ઢોસા ને એવું ચાલુ છે. અમારા ભાભી તૈયાર સંભાર બનાવ્યો છે ભાભીએ મસ્તીનો. જો પડે નહીં, જો મસ્ત સંભાર બની ગયો છે અમારા ભાભીએ. કોથમરી ને એવું થઈ ગયું છે. ભાભી કઈ ગેમ રમવાની છે?
છોકરા રમશે.
છોકરા રમશે, છોકરા રમશે એમ કે તાર મમ્મી એમ કે ને છોકરા રમશે. અમારા આશીષભાઈને મારવાનો પછી થપાટદા રમવાની, થપાટદા થપાટદા રમાડવાની તને.
આ કઈ નહીં હો, તમને જ પડદા રમાડવા, તમને રમાડવા, તમે
તું તોફાની છો, તું છો તોફાની, તું ગાંડો છો, હાવ ગાંડો છો, હાવ તું બેરો છો.
બધા તમે ગાંડા છો. હાવ તમે તો બેરા.
તારા માથામાં જો અગલું બગલું
તમે બેરા. તમારા માથામાં કેવા વાળ છે, તમારા માથામાં ભીનો કચરો પીડ્યો.
કચરો પડ્યો, તારા માથામાં કચરો, ભીનો કચરો હોય. એ ભીનો કચરો.
એ તમે ભીના કચરા છો.
તમે આવો કસરત તો સહી જો.
તારા માથામાં સોંટ્યા, તારા મોઢું જો કાળું બગડ્યું, માનો બગડ્યું કે નહીં?
તમારે
જોતા
માનને દાંતે બોકા થઈ જામ જો એના.
ક્યાં બોકો થઈ ગયો?
જો ને એમ.
તું બોકો છો જોતો આમ કરતા આ જો એક દાંત પડી ગયો.
એક જ દાંત પડી જાય જો.
કોણ ખાઈ ગયું? પોપટ આપડે મીઠું ખાઈ ગયો. મીઠું મીઠું લઈને વહી ગયો ને દાંત.
ના.
તો
આજે મારે બધા પડ્યા હતા, આટલામાં એ બધા આવી ગયા છે.
જો માનવ ને પડી ગયા. ક્યાં માનવ ને પડી ગયા ને?
હા.
બોકો કા કેમ છે આશીષ? બ્લોગ બનાવે છો ને તું?
હા.
હે
હારો, મને બ્લોકમાં લઈ લેજે.
માનવ ને બે આવજો પાછા. હા બસ એમ બોલ તો ખરી. હા કા તાર પપ્પા જો એકલા એકલા ખાવાય બે ગયા, આપણને કહેતાય નથી.
ખાઈ લેવાનું હોય, ગરમ હોય.
જો
કેવાનું ઘણા
આપણને તો કહેતાય નથી. અમારા આશીષભાઈ બ્લોગ બનાવે કા. હાલો ભાભીને પડે બની ગયા હો હવે જો મસ્તી ના. તો ગરમ ગરમ આશીષ ખાઈ લેવું છે ને? હાલો ડીશ આવી ગયો, લે આશીષ.
બેસી જાવ વાળ કરવા જાવ.
હા હાલો 3 ગ્લાસ છે અને એક લીંબુ છે. લીંબુ જેનો હાસુ પડશે ને એના પૈસા દેવાનો હો ને.
હા.
કોણ વધારે પૈસા જીતે છે?
મેં જીત ગયા.
હાલો કેવાનો સીધો બે જ હાલ. આમ ઘડીક તો
એમ તો ખબર જ પડી જાય.
કા. હાલો તો હું આમ આમ કરી દો, આમ આમ કરી દો, જોજો આ ખોલતો નહીં હો. હાલો 1 1 2 ને 3. હાલો કયું છે? પેલા આશીષ તારો વારો હાલ.
શાબાશ બેટા.
હાલો 500 રૂપિયા જીત ગઈ એ બરાબર. હવે આંખ પાસે બંધ કરી દો. હાલો માનો હરખી આંખ બંધ રાખજો.
હા.
હાલો 1 2 3. માનો જો ઓછું નહીં કરવાનું, ખાલી આમ ઈશારો કરવાનો, બરોબર? ખોટું પડે તો તારે 500 માઇનસ થાય. આશીષ તારે તો હાલ માનો કયું છે તારું? તારું આશીષ? હાલો બરોબર છે તારું. આ ને તારું આ જો તું હારી જાય તો તારા 500 માઇનસ થાય હો, ને તું હારી જાય તો તારા 500 મને પાછા દેવાના, બરોબર? ખોલું છું, ખોલું ને, ખોલું ને?
બે એકાદી હોય હે.
હા.
ના ના એક એક ખોલું ને. એ ખાલી.
તારા 500 માઇનસ. હવે આશીષભાઈ નું ખોલો ને, આશીષ ખોલું, જોજો, ખોલું ને.
હા. હા.
એ ઓ 500 રૂપિયા વયા ગયા.
તઈ તો ખબર પડી જશે. હાલો.
હાલો, આ કે કરી દો બંધ. હાલો ચાલુ હો. હાલો ખોલો હવે. હાલો 1 2 3. કોનો કયો ગ્લાસ જોતો છે?
મારા.
હાલો માનો ને આ, આશીષ ને આ, બરોબર. જો ખોટું પડશે તો માથા. હા બરોબર ને.
હા.
પેલા કોનો ગ્લાસ ખોલવો? તારો. કોણ બનેગા કરોડપતિ?
બે.
કોણ બનેગા કરોડપતિ?
ના.
આ તો ખોલો છો.
હા.
1 2 ને 3.
મારા આ છે.
रुको जरा,
કયો છે તારો?
હા.
सबर करो।
આ છે.
હા, એનો આ છે મારો.
એ ખાલી
Oh my God.
હા.
ટીન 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 ટીન. હાલો હવે તારો વારો ને,
હા, મારો આવડો આ છે.
તો માનવ કરોડપતિ બની જાય ને.
હાલ તો ચાલો.
લે માનવ તારો ખાલી
હા, એના નીંબુ નીકળી હતું.
લીંબુ નીકળ્યું તો એના 500 માઇનસ હતા ઈ પૂરા, બરોબર ને? માનવ સાચો પડી ગયો.
આજે હું ઈશારામાં ને ઈશારામાં જોતો હતો.
એના 500 હારી ગયેલો હતો. હું પૈસા લઈ લે, 500 હારી ગયેલો હતો.
પેલા હું માઇનસ નતો.
કા હાલો હવે જે હારે ને એને ગીત ગાવાનું. આંખ ખોલ નાખો. હાલો કરી જે હારે એને ગીત ગાવાનું. શું ગાવાનું?
ગીત.
બરોબર કરી દો આંખ બંધ. હાલો ખોલ નાખ પછી હો. હવે આંખ હરખી માનો બંધ આય. હાલો 1 2 3 tin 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 tin. કોનો વારો પેલા? હાલ તારો વારો. જો તું હારી જાય તો કા ગીત ગાવાનું કા ડિસ્કો કરવાનો, ઉભો રે ઘડી, બરોબર? પછી નખરા નહીં કરવાના, નકર બોસીમાં, બરોબર? હાલો માનો પેલા એનો વારો. હાલ કયું?
હા.
હાલો અંતર મંતર જાદુ મંતર કરો મારા રાજ. હાલો ખોલો આશીષભાઈ. એ ખાલી કરો ડિસ્કો. હાલો આયા ઉપર ચડી. હાલ હાલ આયા ઉભો ઉભો કરી નાખ કે ગીત ગાવા છે, ડાન્સ કરવા કઈ હાલ કર. હજી એમ થોડોક થોડોક એમ ન હોય, ઘડીક તો કરવો પડે ને, તો આપણે ગેમ બંધ કરી દઈએ.
ના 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 ના.
થોડોક તો કરવો પડે ને, એનો વારો આવશે.
થોડોક તો ભાઈ.
આશીષ રે આશીષ, બસ.
હાલો હવે. હાલો.
હાલો કર દે આંખે બેન. બેન રાખજો ભાઈ, દેખાતો નથી ને. માનો બેન રાખજો. હાલો માનો નો વારો છે. હાલ માનો, હાલો ઉભો રહેજો. માનો કયું જોતાનું?
વચ્ચે.
વચ્ચેનો. આશીષ ડિસ્કો કે ગીત?
ગીત.
માનો ડિસ્કો, બે ને ડિસ્કો ન હોય ને, પછી ગીત હોય, બરોબર ને?
ના, ડિસ્કો કરવાનો. તો ગીત.
હારી જાય તો ગીત ગાવાનું. માનો ખોલું કે તારે ખોલવું?
હા. તમે બોલ નાખો.
એ ખાલી. હાલો તો ગાઓ ગીત.
માટલા ઉપર માટલું, માટલું ને માટલામાં પાણી નહીં.
માટલા ઉપર માટલું, માટલામાં પાણી, આશીષભાઈ ભરે. કા એમ ને?
એ કાકા ભરે.
આશીષભાઈ ભરે પાણી.
એ તમે ભરે.
ઊભા રહ્યો. મીતને કે કાકા ને ઓલો આશીષભાઈ ને જો ગેમ રમે.
ઉભા રહો. માટલા ઉપર માટલું ને માટલા ઉપર માટલું ને માટલામાં પાણી.
આ બાજુ રહ્યો થોડા થોડા કામ રહ્યો. આ કે જોતા મમ્મી આવ્યા. કોણ છે તે?
મી.
હાલો માટલા ઉપર માટલું પૂરું, બરોબર ને?
ઈ જો ઈ રમે છે મીત.
હાલો કોનો? આશીષ નો વારો છે કા? હાલ આશીષ, ઈ ગ્લાસ.
એ આજે
એ હાલો આ ગ્લાસ. હો આશીષ ને શું કરવાનું?
અને ગીત.
આશીષ ગીત
આ પૈસા, મારા પૈસા હાલો.
નહીં, એમ નહીં, ગીત, બરોબર? ગીત ગાવાનું. હાલો ખોલ, હાલ તું જ તે. એ ખાલી.
કાલ ગીત બે ને
વારા ઘડીએ ડાન્સ ન હોય ને, તો પછી કલમ ખટરો.
આ તો કલમ ખટારા.
આમ જોઈન કરી તો એમ તો 10 એકડા.
હા, તો એક એક બે.
આમ આમ જોઈન કરી, આમ ઊભો થઈ જાય પેલા, અદબ પાડીને. હાલો
એક બે ત્રણ.
એમ નહીં, આમ હરખો અદબ પાડી જા, બસ. આમ એક અડે એક,
બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ.
નવ અડે નવ ને એકડે ને 10,
તારા વારો તો ગમે એવું ચાલશે.
બરોબર ને? હવે માનો વારો આવશે. હાલો આંખ્યો કરો ભાઈ. હાલો ખોલો.
માનો ન કરવાનું.
ABCD.
ABCD.
હા.
ABCD માં અક્ષર ઝાઝા રે, મને ગમે આશીષ.
મને ગમે એક તું.
એક તું, એક તું.
એક તું, એક તું.
એમ ને?
હું તો નથી.
હાલો, કયું ગીત આવશે? કયું ગીત ગાવાનું એને? કે પછી કલમ ખટરા વાળું નવું આવ્યું ઈ?
એ આજે મને કલમ ખટરા ના આવડતું હો.
કયું ગાવાનું કે હાલ?
ABCD.
ABCD વાળું કે બીજું? માનો, તને જે આવડે એ, બરોબર?
આ ABCD હાલો.
હાલ ખોલ, કયું હતું તારું? હા, ખોલો, હાલો.
ફાલતુ.
એ ખાલી રે ખાલી, ખાલી રે
ABCD માં અક્ષર
ગાડી ખબર હવે હવે કરવાનું કા? હાલો કરો.
ABCD
સીડી માં અક્ષર ઝાઝા રે, મને ગમે એક તું, એક તું.
યુ આવે ને?
એવું આવે. હાલો, હવે રમવાની બીજી ગેમ. મિત્રો, હવે અમારે રમવાની છે બીજી ગેમ.